નમસ્કાર, હું છું માધુરી. સુદર્શન ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. 2036 Olympic ગેમ્સનું આયોજન કરવાની મહત્વાકાંક્ષાને મજબૂત કરવા માટે ભારતનું પ્રતિનિધિમંડળ સ્વિટ્ઝરલેન્ડની મુલાકાતે પહોંચ્યો હતો. લોઝેનમાં આંતરરાષ્ટ્રીય Olympic સમિતિ આઈઓસીના મુખ્યાલય અને ANOC સાથે બેઠકો યોજાઈ હતી, જેમાં ભારતીય Olympic એસોસિએશનના પ્રમુખ પીટી ઉષા અને Gujarat ના રમતગમત મંત્રી Harsh Sanghavi સહિત 8 સભ્યોનો સમાવેશ થયો હતો. આ બેઠકે ભારતીય પ્રતિનિધિમંડળે Ahmedabad ને ભવિષ્યમાં Olympic રમતોનું આયોજન કરવા માટેના તેના વિઝનને સ્પષ્ટ કરવા માટે એક મહત્વપૂર્ણ પ્લેટફોર્મ પૂરું પાડ્યું હતું. આ બેઠકમાં આઈઓસી પીટી ઉષાએ Olympic રમતો માટેની જરૂરિયાતો અને Olympic જેવી મોટી ટુર્નામેન્ટના ભવિષ્ય માટેની તેની મહત્વાકાંક્ષાઓ વિશે અમૂલ્ય માહિતી આપી હતી. આ વિનિમય ભારતીય ટીમને વિકસિત ભારત 2047ના બોલ્ડ વિઝન પર આધારિત તેની મહત્વાકાંક્ષાઓને વધુ તીવ્ર બનાવવામાં મદદ કરશે, જે પ્રગતિ અને સમૃદ્ધિ તરફ ભારતની યાત્રાને પ્રતિબિંબિત કરે છે. સમાચારમાં આગળ વધીએ. મહારાષ્ટ્રના મંત્રી નીતિશ રાણાએ શુક્રવારે થાણેમાં એક દુકાનદારને મરાઠીમાં બોલવાનો ઇનકાર કરવા બદલ માર મારવામાં આવ્યો હોવાની ઘટનાની સખત નિંદા કરી હતી. રાણાએ આરોપ લગાવ્યો હતો કે મરાઠી ન બોલવા બદલ ફક્ત હિન્દુઓને જ નિશાન બનાવવામાં આવી રહ્યા છે. તેમણે એક્સ પર એક પોસ્ટમાં કહ્યું કે મરાઠી ન બોલવા બદલ એક હિન્દુને માર મારવામાં આવ્યો હતો. જો તેમનામાં હિંમત હોય તો મોહમ્મદ અલી રોડના લાલ બજાર જાઓ અને ત્યાંના લોકોને મરાઠી બોલવાનું કહો. તેમની પાસે ત્યાં જઈને ટોપી પહેરેલા લોકોને માર મારવાની હિંમત નથી. શું જાવેદ અખ્તર અને આમિર ખાન મરાઠીમાં વાત કરે છે? એક ગરીબ હિન્દુને કેમ માર મારવામાં આવ્યો? નીતિશ રાણાએ આ પોસ્ટ કરી હતી. આ ઘટનાએ સમગ્ર મહારાષ્ટ્રમાં મોટો વિવાદ ઊભો કર્યો છે, જેમાં ઘણા લોકોએ આ કૃત્યની નિંદા કરી છે. અમેરિકન રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે ફરી એક વખત વૈશ્વિક વ્યાપારમાં હલચલ મચાવી છે. 1 ઓગસ્ટ 2025થી 100 દેશોમાંથી આયાત થતી વસ્તુઓ પર 10%નો નવો ટેરિફ લાદવાની જાહેરાત કરવામાં આવી છે. આ વાતની પુષ્ટિ યુએસ ટ્રેઝરી સેક્રેટરી સ્કોટ બેસેન્ટ દ્વારા કરવામાં આવી છે. આને અમેરિકાની વૈશ્વિક વ્યાપાર નીતિમાં મોટો ફેરફાર માનવામાં આવી રહ્યો છે. ભારત સહિત ઘણા દેશો આ નવા ટેરિફની ઝપેટમાં આવી શકે છે. ભારત પર તેની અસરની વાત કરીએ તો આ સમાચાર ભારત માટે ખૂબ જ ચિંતાજનક છે. હાલમાં ભારતને અમેરિકામાં તેના માલ પર 26% ટેરિફમાંથી મુક્તિ મળી છે, પરંતુ આ મુક્તિ 9 જુલાઈના રોજ સમાપ્ત થઈ રહી છે. જો ત્યાં સુધીમાં કોઈ નવો વ્યાપાર કરાર ન થાય તો 1 ઓગસ્ટથી ભારતમાંથી જતા માલ પર ભારે ટેરિફ લાદવામાં આવી શકે છે. તાજેતરના અઠવાડિયામાં ભારત અને અમેરિકા વચ્ચે વાતચીત વધુ તીવ્ર બની છે. ભારતીય અધિકારીઓ ચર્ચા પછી વોશિંગ્ટનથી પાછા ફર્યા છે, પરંતુ હજી સુધી કોઈ કરાર નક્કી થયો નથી.
દેશ જ નહીં પણ દુનિયાની સૌથી મોટી પાર્ટી ભાજપના નવા રાષ્ટ્રીય અધ્યક્ષ અંગે અટકળો હવે તેજ થઈ ગઈ છે. એવું માનવામાં આવે છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના દેશમાં પાછા ફર્યા પછી આ જાહેરાત થઈ શકે છે. ત્રણ કેન્દ્રીય મંત્રીઓ શિવરાજ ચૌહાણ, ધર્મેન્દ્ર પ્રધાન અને મનોહરલાલ ખટ્ટરના નામ પણ રેસમાં છે. ઓબીસી નેતા તરીકે ભૂપેન્દ્ર યાદવનું નામ પણ રેસમાં હોવાનું કહેવાય છે. ભાજપના કેટલા મહિલા નેતાઓના નામ પણ આ રેસમાં સામે આવ્યા છે, જેમાં નિર્મલા સીતારમણ અને પુરંદેશ્વરીનો સમાવેશ થાય છે. આ રીતે 5 કેન્દ્રીય મંત્રીઓ રેસમાં હોવાનું કહેવાય છે. ભાજપ સંગઠનના બંધારણ મુજબ તેમણે પૂરતી સંખ્યામાં પ્રદેશ પ્રમુખોની પસંદગી કરી છે, જે રાષ્ટ્રીય અધ્યક્ષની પસંદગી માટે જરૂરી છે. એવું માનવામાં આવે છે કે સંભાવિત દાવેદારોને લઈને સંગઠનમાં ચર્ચાઓ જોરશોરથી ચાલી રહી છે. ભાજપ પ્રમુખ જેપી નડ્ડાનો કાર્યકાળ જાન્યુઆરી 2023માં જ પૂર્ણ થયો હતો. 2024ની લોકસભા ચૂંટણીને ધ્યાનમાં રાખીને તેમનો કાર્યકાળ લંબાવવામાં આવ્યો હતો. નવા પ્રમુખની પસંદગી ન થાય ત્યાં સુધી તેઓ આ પદ પર રહેશે એવું કહેવામાં આવ્યું હતું. ભારતે વિશ્વના વિકસિત દેશોને પાછળ છોડી દીધા છે. ભારત આવકની સમાન વહેંચણીમાં વિશ્વમાં ચોથા ક્રમે આવી ગયું છે. ભારતે G7, G20 દેશો અને ચીનને પણ પછાડી દીધા છે. ભારતનો ગિની ઇન્ડેક્સ 25.5 થયો છે. ભારતે છેલ્લા 10 વર્ષમાં આવકની અસમાનતા ઘટાડવામાં સફળતા મેળવી છે. આ કારણે વર્લ્ડ બેન્કે ભારતના વખાણ કર્યા છે. વર્લ્ડ બેન્કે કહ્યું કે ભારતે આર્થિક અને સામાજિક સમાનતાને સાથે રાખીને આગળ વધીને દુનિયાને નવું ઉદાહરણ પૂરું પાડ્યું છે. ભારત સરકારે સામાજિક કલ્યાણકારી યોજનાઓની મદદથી દેશમાં ગરીબી નાબૂદીમાં નોંધપાત્ર પ્રગતિ હાંસલ કરી છે. ભારતના કદ વૈવિધ્યને ધ્યાનમાં લેતા તેની આ સિદ્ધિ અસાધારણ છે તેમ વર્લ્ડ બેંકના રિપોર્ટમાં જાણવામાં આવ્યું હતું. વર્લ્ડ બેંકના રિપોર્ટ મુજબ આ ઇન્ડેક્સ દર્શાવે છે કે ભારતમાં આર્થિક વિકાસનો ફાયદો બધા જ લોકો સુધી પહોંચી રહ્યો છે. વધુ સમાચાર માટે આપ જોડાયેલા રહો, જોતા રહો SUDARSHAN NEWS.